પ્રજ્ઞાન ઓરિએન્ટેશન કાર્યક્રમ દ્વારા નવા શૈક્ષણિક સત્રની શરૂઆત આજે એમએસ યુનિવર્સિટીમાં કરવામાં આવી. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ દ્વારા નવા પ્રવેશિત વિદ્યાર્થીઓ માટે પ્રજ્ઞાન ઓરિએન્ટેશન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમનો ઉદ્દેશ પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓને ફેકલ્ટી, તેની વિવિધ શાખાઓ તથા યુનિવર્સિટી સંલગ્ન સેવાઓ વિશે માહિતી આપી તેમને અભ્યાસ યાત્રાની શરૂઆત માર્ગદર્શન આપવાનો રહ્યો. કાર્યક્રમની શરૂઆત ભારતીય શાસ્ત્રીય સંગીત વોકલ વિભાગના વડા ડોક્ટર રાજેશ કેળકર ફેકલ્ટીના ઇતિહાસ તથા ગાયન વિભાગનો પરિચય આપી કરી. ત્યારબાદ અનુક્રમે ડોક્ટર ત્રિલોકસિંહ મહેરાએ નાટ્ય વિભાગ, ડોક્ટર વિશ્વાસ સંતે વાદ્ય વિભાગ, ડોક્ટર દિવ્યા પટેલે નૃત્ય વિભાગ તથા ડોક્ટર કેદાર મુકદમે તબલા વિભાગની જાણકારી તેમજ પરિચય આપ્યો હતો.
નમસ્કાર. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સમાં દર વર્ષની જેમ નવા જે અમારા એફવાયના વિદ્યાર્થીઓ અને માસ્ટર્સ ફર્સ્ટ યરના વિદ્યાર્થીઓ આવ્યા છે, એમનું ઓરિએન્ટેશન પ્રોગ્રામ પ્રજ્ઞાન નામથી અહીંયા આજે ફેકલ્ટીમાં કરવામાં આવ્યો, જેમાં physical education, Hansa Mehta library, oriental institute, N S S, N C C અને ફેકલ્ટીના બધા જ ડિપાર્ટમેન્ટોની માહિતી આ વિદ્યાર્થીઓને પૂરી પાડવામાં આવી, જેના કારણે યુનિવર્સિટીનું જે કંઈ એક્ઝામિનેશન્સ, સ્કોલરશીપ અને બાકીનું જે કંઈ વર્ક ચાલે છે એના વિશે છોકરાઓ અવેર થાય. હું professor Gaurang Bhavsar, Dean, Faculty of Performing.